હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો. તો હું પણ મજામાં છું. તો સવાર સવારમાં તો આપણે ઘરનું કામકાજ પતાવી અને આજે લઈ લીધો છે ઠેલો. થોડાક દિવસમાં વચ્ચે નીંદવાનું કામકાજ ચાલતું હતું, પણ હવે છે કપાસ વીણવાનું કામકાજ ફરીથી ચાલુ કરવાનું છે. થોડો ઘણો કપાસ ખુલ્યો છે, તો હવે જઈએ. ને ઠંડી પણ બહુ જ બહુ જ એટલે બહુ જ લાગે છે. એટલે આપણે તો આપણે સેફ્ટી માટે ચૂંદડીને એવું માથે બાંધી દીધું છે અને હવે ચાલતા ચાલતા જવાનું છે કપાસ વીણવા માટે. તો હવે એ અલ્કેશ અહીંયા કાલનો પંપ મૂકેલો છે, ભૂલાઈ ગયો છે, ખબર નહીં કે અત્યારે મૂક્યો છે. પંપને નળીને બળી બધી અલગ છૂટું છૂટું કરીને મૂક્યું છે. ના ના પાણી પાયુષ તુવરો છે અહીંયા, તુવરને પાણી નથી મળતું ને એટલે પંપથી પાણી ભરીને લાવીને આવી રીતના કંઈક પાણી પાયું છે અલગે છે તુવરને. તો કાલે આવો કંઈક જુગાડ કર્યો એમને. તુવરો તો મોટી મોટી થઈ ગઈ છે, પણ હજી ફૂલ કંઈ આવતા નથી. અને અહીંયા છે કારેલી, કારેલા લાગ્યા છે થોડા ઘણા, પણ કંઈ કારેલા જ ભાવતા નથી. કઈ બાજુ કપાસ વીણવા ગયા છે જોઈએ હવે. અહીંયા તો કંઈ દેખાતા નથી. તો અહીંયા કપાસ વીણાવે છે. આપણે ત્યાં ઠેલી લઈને આવ્યા, કોથળો લઈને આવ્યા, પણ એમાં નથી વીણવાનું. તમને હું બતાવું કે કઈ રીતના વીણે છે. આનું ચાલુ કર્યું એટલે મારે પણ આવું બાંધવું જોઈશે. આ બાજુ વીણવાનો છે કપાસ અને આ બાજુ વીણાઈ ગયો છે ને તો પાછો જ ખુલી ગયો વીણે એમાં.
તો ફ્રેન્ડ, જય માતાજી, જય કૃષ્ણ દેવ. અને આજે આપણે કપાસ વીણીએ છે મોડા મોડા. કપાસમાં તો કંઈક અમારે આવું છે વીણવામાં. ગુલાબી આવી ગઈ છે, કોક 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 જોઈ શકો છો તમે, ગેડવાત નથી ખુલતા. અને બધા આજુબાજુ બધા કપાસ પાડી રહ્યા છે ગુલાબી આવી ગઈ એના કારણે. અને અમારે લગભગ વિચારીએ છે, પણ અમે કાલે દવા છાંટી છે એટલે જોઈએ હવે કેમ થાય, પછી અમે પણ પાડી દઈશું અને શિયાળું નવું વાવેતર કંઈક કરશું. પણ અત્યારે તો નથી પાડવો, કેમ કે અત્યારે કપાસ અમારે સારો છે અને અત્યારે હજી ઈળ ઝાઝી નથી દેખાતી, પણ કોક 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 દેખાય છે એટલા માટે.
અને આજે તો સુશીલાને પણ મજા નથી, એટલે હું એકલા એકલા કપાસ વીણું છું અત્યારે. આ બાજુ ખુલ્યો જાતો નથી, પણ કોક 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 છે એટલે વીણી લઈએ, એટલે નવરા નવરા વીણાઈ જાય. પછી ઝાઝો ફાટે તો દાળિયા રાખવા પડે. તે પહેલાં પહેલાં મેં કીધું થોડો થોડો ખુલેલો હોય વીણી લઈએ અમે. તો આવું કંઈક છે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, આપણે હવે જઈએ છીએ વાડીએ ધીરે ધીરે. પડામાંથી નીકળ્યા છે, અડધી બાસકી કપાસ આજે વીણાયો છે. અને હવે જઈને આ બાજુવાળા પણ ભાઈ કપાસ પાડી દેવાના છે બે દીમાં, અને બીજા બધા પાડી દીધો છે. હું તમને દેખાવું, અમારે લગભગ વસેરે એવું લાગે છે મને. અમારો કંઈક આવો કપાસ છે. અને સૂર્યનારાયણ ભગવાન પણ હાથમાં તરફ જઈ રહ્યા છે. અને આવી રીતની કંઈક શાન છે અમારી આજે. આવો કંઈક અમારો કપાસ છે હજી. અને આ ભાઈનો તો ખડ વધારે થઈ ગયું ને હજી નથી જમાવટ કપાસમાં, એટલે બધા પાડીને શીણા ને ઘઉં કંઈક કંઈક બધું વાવેતર કરવાના છે. અત્યારે શિયાળુ વાવેતર થઈ જવાનું છે ને અમારે તો આ ભાગમાં ડુંગળી વાવવાની છે, એટલે અત્યારે તો નહીં પાડીએ, કેમ કે હજી ગેડવા હોય એ ખુલી જાય પછી પાડશું. તો અમારા વ્લોગ જોવાનું ભૂલતા નહીં, નવા હોય તો લાઈક કરતા જજો. અને ફ્રેન્ડ, આ બાજુ કંઈક કપાસ પાડી દીધો છે આ ભાઈ આજે, જોઈ શકો છો તમે. પાડીને ટ્રેક્ટરથી પાડીને હમણાં જ ગયા છે. અને અમારે વિડીયો ઉતારવામાં કેવું થાય ફ્રેન્ડ, એ ટ્રેક્ટરવાળા ભાઈ હોય એ ટેપ ચાલુ રાખે એટલે એમાં સોંગ વાગતા હોય અને અમારે કોપીરાઇટ આવે, એટલે અમે ઝાઝો વિડીયો શૂટ કરી નહીં શકીએ, કેમ કે એમાં પછી કોપીરાઇટ આવી જાય. તો ભાઈ ડુંગળી વાવી દીધી છે અને ડુંગળી ઉગી પણ ગઈ છે. એક ક્યારો ડુંગળીનો છે, એક ક્યારો રોપનો છે ને ના ચાર પાંચ ક્યારા રોપના છે અને એક ક્યારો લસણનો છે અને એક ઓલો આપણે શું કહેવાય ડુંગળીનું બિયારણ કરવા માટે અમારે પણ અહીંયા ઉગી ગઈ છે. અમે હવે જોઈએ સુશીલા શું કરે છે વાડી.
તો
સુશીલા તો એને મજા નહોતી, પણ હવે બેઠા થઈને રોટલી બનાવે છે અત્યારે. મારે તો હવે સીધું ખાવાનું જ રહેશે, કેમ કે સારું લાગે લાગે અત્યારે, એટલે કેમ થાય હવે
હવે સારું છે. હવાર હવા એક સાઈડનું જ માથું દુખે, આ બાજુની સાઈડનું શું કહેવાય, આદા સીસી થઈ ને એ થયું છે લાગે.
તો એને તો સવારની સુશીલાને આજે મજા નહોતી ફ્રેન્ડ. દવાખાનામાં જવાનું, પણ દવાખાનાની બે બાજુની ટીકડી થાય એટલે દવા ભારે પડે, એના માટે નથી લીધી. આવું કંઈક છે ફ્રેન્ડ. અને હવે શાક બનાવી લઈએ. શાકમાં શું બનાવવું છે?
તમે કહેતા હતા ને ભડતું બનાવવાનું.
ભરદું બનાવવું છે, પણ ભરદામાં ટમેટા નથી ફ્રેન્ડ, એટલે ભરદું નથી બનાવવું.
તો શું બનાવવા?
રીંગણ બનાવવા છે, રીંગણનું શાક.
સારું, રીંગણનું શાક.
હમ.
ફ્રેન્ડ્સ, આજે જમવામાં છે રીંગણનું શાક, એ પણ દહીં નાખીને. તો સરસ મજાનું આજે રીંગણનું શાક બનાવ્યું છે અને રોટલી છે. દહીં નાખેલું છે એટલે છાશની જરૂર નહીં પડે, કેમ કે ખાટું જશે ને એટલે ખાટું છે.
હા, ખાટું છે એટલે.
તો હવે જમી લઈએ. ભૂખ પણ લાગી છે, મને તો એટલી બધી નથી લાગી, પણ અલ્કેશ કામ કરીને આવ્યા છે એટલે એમને તો લાગી જશે. તો હવે જમી લઈએ ને આજનો દિવસ અહીંયા, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. તો વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.